સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવને ભાઈ શુભ સવાર.
શુભ સવાર.
હવે ભાઈ જો સાણ નાખી દીધી કબૂતરને, કબૂતરે આવી ગયા અને ભાઈ કર્યા જમાવટ. અને હમણે સકલીને થોડીક વાર લાગશે અને બાકી મોરને થોડીક વાર લાગશે. મોરે ત્યાં આવવા માંડ્યા છે 4, 5, 6, એટલે એને થોડીક વાર લાગશે. એટલે ખાવાનું એને નાખી દીધું છે, એટલે એની રીતે ખાહે ભાઈ. અને ભાઈ છે ને વરસાદ પાણીમાં તો હવે જમાવટ છે અને એક બે એક બે ઝાપટા આવી જાય એટલે મોલાત મેં એટલે જોરદાર હાઈ ક્લાસ થઈ ગયો, એમાં કાંઈ ઘટે નહીં. અને આપણે વરસાદના હિસાબે જો આ સકલી માટે સગવડ બનાવી નાખી છે કે ભાઈ ભીનું ન થાય સણ, એટલે આમાં ભરીને મૂકીએ છે એ, એટલે ઉપરથી ભીનું ન થાય. અને બીજું એક આમાં આ જ્યારે આપણે બનાવ્યું એ પહેલાં અમારા દાદાની દીકરી બેન નવસારીથી મીનાબેન અને એની દીકરી દિવ્યા, દિવ્યાએ મને ફોનમાં કીધું કે ભાઈ મામા, હવે ભાણકીએ મામા સકલી માટે હિસકા કરજો એમ. એટલે ત્યારે મેં કીધું કે એની ટાઈમ આવે ને એનું ઓલું થાય ત્યારે હું હિસકા કરીશ. અને જો એને પાછું કોમેન્ટમાં લખ્યું હતું કે મામા હિસકા નાખજો, એટલે જો હિસકા બની ગયા, હીરની દોરીના હિસકાનું વાંસડાનું બેહવાનું હું, એટલે કરી જમાવટ જો સકલી માટે ત્યાં. અને ભાઈ ભાણકી કે અને ત્યાંથી એને જો એટલો હરખ હોય કે ભાઈ સકલી માટે હિસકા કરવા, તો ભાઈ મામા કાંઈ અધૂરું રાખે? જોઈ લો, કરી નાખી ને સકલી માટે જમાવટ, હિસકા બનાવી નાખ્યા ને, આમ છે ભાઈ.
હવે જાગ્યા અને નાહી ધોઈને દીવા ધૂપ કરી હવે સાપાણી બનાવશું, સાપાણી પીશું અને પછી શિરામણની તૈયારી કરશું. શિરામણમાં લીલી તિખારી બનાવવાની છે અને ભાખરી બનાવવાની છે. તો થાશે જમાવટ. આગળ video જોતા રહેજો.
હવે જો સા મૂકી દીધી છે હો, અને આદુ નાખીને અત્યારમાં સા બનાવે કડક હાઈ ક્લાસ, એટલે આખો દી જમાવટ રહે હો ભાઈ, કાંઈ ઘટે નહીં એમાં, મોજ જ આવે. હું અને ભાઈ હું આપણે અષાઢી બીજના દિવસે ગુરુ મહારાજને, એટલે ગુરુ મહારાજ એટલે વિક્રમ બાપુ દૂધરેજિયા, એ કુંભ ઘડો અને હવન હતું એટલે આટો મારવા ગયા હતા એમ બે. પછી મને એવું થયું મેં કીધું ભાઈ થોડોક ટાઈમ છે એટલે માર્કેટિંગ યાર્ડે ખોડિયાર હેર કટિંગ એમાં વાળ કપાવવા મેં કીધું સેટ કરાવતો જાવ અને દાઢી થોડાક સેટ કરાવતો જાવ, એટલે ગયો થયો ત્યાં હું. હવે ત્યાં એ તમને વાત કહું, જુઓ અત્યારે ભાઈ ઘડીકમાં માણસને શું થાય, હાજા નરવા માણસ હોય, કાંઈ તકલીફ ન હોય, કાંઈ ન હોય તોય તે શું થઈ જાય. એટલે આ વાત તમને કરવી છે, આ મારી નજર હમેની મારી બાજુની સીટની જ વાત, એટલે બધી મને પરફેક્ટ આમ જોયું, લાઈવ દ્રશ્ય જોયું, એટલે હું તમને વાત એ રીતે હાઈ ક્લાસ કરી શકીશ અને સમજવા જેવી વાત છે ભાઈ. હવે એ બાજુમાં બેઠા હતા એટલે ભાઈ એ બે ભાઈ છે, કમલેશભાઈ ને કીર્તિભાઈ, બે ભાઈ, એક ભાઈ એના વાળ કાપે, મારા કાપતા હતા, અને બાજુમાં એ ભાઈને જરાક આપણે પેટમાં એને ઓલું થવા મળ્યું અને પરસેવે રેપઝેપ થવા મળ્યા બાજુની સીટમાં. એટલે ભાઈ એને કીધું કમલેશભાઈને કે ભાઈ ઘડીક ખમો ને, અને જરાક અકળામણ જેવું થાય એટલે ઓલું કાપડ બાંધ્યું હોય છોડી લીધું અને એ ભાઈ બહાર કોગળો કર્યો, એટલે ઓલો માવો, આપણે માવો ખાધો હતો એટલે એને એમ કે ભાઈ માવાથી કાંઈ તકલીફ થઈ છે, કોગળો કરીને પાછા બેઠા સીટે, તોય રહેવાય નહીં એટલો પરસેવો. પછી કમલેશભાઈએ ચોકલેટ આપી, ચોકલેટ જરાક મોઢામાં નાખી, તોય કાંઈ રહેવાય નહીં. કમલેશભાઈએ સ્પ્રે મારવા માંડ્યા ફૂલ હા પાણીનો, અને પછી આખા માથે એને બધે ઓલું કર્યું. અને એ ભાઈ ચોકલેટ ખાતા ખાતા આમ ત્યાં કીર્તિભાઈએ વાહેથી એ ભાઈને પકડી લીધા હું. અને પછી થોડી વાર એમના ઓલું થઈ ગયું, એ ભાઈ હાવ ભાનમાં જ નહીં. થોડી વાર પછી એને હબડાવીને છોકરાનો નંબર પૂછ્યો, એટલે એના દીકરાને બોલાવ્યો, એટલે એ તાત્કાલિક આવી ગયો. પછી તાત્કાલિક એને એની બાજુમાં જ તે યાર્ડ હશે, એને યાર્ડની ખૂણા જ 108 પડી હોય, 108 વાળા ભાઈ તેને આવતા જતા હોય અવારનવાર, એટલે એને બોલાવ્યા, એટલે સીધા એ ખુરશી ઉપર જ એ ભાઈને ચેક કરી લીધા અને એમ કીધું કે ભાઈ જો આજ અષાઢી બીજ છે, રવિવાર છે, અમુક પ્રાઇવેટ ડૉક્ટરમાં આમ તેમ થાય, હોય ન હોય, બોલાવવા પડે એવું થાય, પણ આમાં આપણે હું ભલામણ કરી દઉં છું કે ભાઈ જો આ 108 અહીંથી નીકળે એટલે સીધા ત્યાં સરકારીમાં ડૉક્ટર હશે એટલે સારવાર થઈ જાય, એટલે બીજું કાંઈ કરાય નહીં. એનો બાબલો ગયો હારે, નકર આપણી ફરજ બને, આપણે એના બાજુમાં હતા કે ભાઈ હારે જાત આ તે બધું કરે, પણ એ એનો બાબલો આવી ગયો અને હારે લઈ અને 108માં તાત્કાલિક રવાના થઈ ગયા. પછીનું મેં પાછું કમલેશભાઈને ફોન કરીને પૂછ્યું હતું કે એ ભાઈનું પછી કઈ રીતને, હવે એને પછી મને વાત કરી કે ભાઈ દવાખાને લઈ ગયા, દવાખાને તાત્કાલિક સારવાર મળી ગઈ અને 108 અહીંથી ઉપડી એટલે સારવાર શરૂ. જોવો 108નું કેવું કે ભાઈ આપણી ઘરની ફોર વ્હીલ હોય તો એ તમારે લઈ જાવ તો એટલો ટાઈમ લાગે, પણ આ તો 108 આવે એટલે તાત્કાલિક માણસને ચેક કરી લે ને આ ફોન થવા મળે કે ભાઈ આ રીતનું પેશન્ટ છે ને આને આ તકલીફ છે ને એટલું બીપી છે ને એટલું ઓલું છે ને બધું એની ભાષામાં કહી દે એટલે ન્યા જાય એટલે દાખલ એટલે સીધી સારવાર શરૂ થાય. પણ આપણી ફોર વ્હીલ હોય તો તમે જો સિટીમાં હવે બીજ હતી તો સિટીમાં કાંઈક ટ્રાફિક નડી ગયું કે આ તે ગમે એ થાય, એમાં તમે કોને કહેવા જાવ ભાઈ આમાં પેશન્ટ છે એમ. પણ 108 વસ્તુ આ બહુ ઉપયોગી છે. અને ભાઈ એ આપણે અમે દાખલો જોયો અને ગમે એ હોસ્પિટલ જવા માટે 108નો ઉપયોગ કરીએ તો એ બહુ સારું એમ, પેશન્ટને તાત્કાલિક સારવાર મળી રહે. પછી ભાઈ એને મને આગળની વાત કરી કે ભાઈ એને ત્યાં તાત્કાલિક સારવાર મળી ગઈ, સારું રિપોર્ટ કર્યા. અને આપણે જાણવાનું એ હતું કે ભાઈ એને એ રીતના બેભાન થઈ ગયા એટલે હતું હું ભાઈને કાંઈ એમ. પછી તાત્કાલિક સારવાર ગઈ, રિપોર્ટ થઈ ગયા એટલે કાર્ડિયોગ્રામ કરાવ્યો, કાર્ડિયોગ્રામમાં કાંઈ ન આવ્યું અને ભાઈ એને બીપી વધઘટ થઈ ગઈ હતી, એના હિસાબે એવું થઈ ગયું હતું. અને સાંજે ભાઈ રજા આપી દીધી, હું દાખલ કર્યા એટલે. પણ આ રીતનો આપણે નજર સામેનો કિસ્સો એટલે હું તમને આ રીતના કહી શક્યો. અને આવું હોય તો એમાં તાત્કાલિક હવે એ ભાઈ જો રોડે હોત તો કાંઈક તકલીફ થઈ જાત, વાહન ઉપર હોત તો તકલીફ, પણ જે ખોડિયાર હેર કટિંગમાં હતા અને એ બે ભાઈઓએ જે સેવા અને એને ભાવથી જે બધું એ ભાઈને સપોર્ટ કર્યો, હું આપણને એમ થઈ જાય કે ભાઈ એનો ખૂબ ખૂબ આભાર કહેવાય હો. અને એને લાઈન કરી દીધી બધી 108ની ના તેનો, એના દીકરાને મૂંઝાવા ન દીધો. અને આપણે હતા તો આપણે બધું ગોઠવી નાખી. પણ આ નજરે જોયું અને ભાઈ આવું કંઈક થાય તો કોઈને મદદરૂપ થવું. હું હવે આ વાત છે ભાઈ, બોલો. અને હવે છે ને આ જો સા થઈ ગઈ, સા કાઢીવાળી આ વાતમાં મને સાની ખબર ન રહી, સા કાઢીવાળી એ તે હું, કારણ કે અમુક વાત એવી હોય ને કે આપણને દિલથી લાગી જાય. આ નજરે જોયેલું આપણે ઘડીકમાં માણસને શું થાય એનું નક્કી નહીં.
ભાખરીની લીલી તિખારી બનાવવાની છે તો પહેલા ભાખરી બનાવી નાખું અને પછી આપણે વાહેલી તિખારી બનાવશું, એટલે ભાટે સારી થાય. આમાં મીઠું નાખી દઈએ ભાખરીનું, આમાં મોણ નાખી દઈએ તેલ અને લોટ.
હવે છે ને ભાઈ, હું આ અત્યારમાં વાડીમાં ઉઘાડા પગે જ આંટો મારું. એનું કારણ છે તમને કહું, જો આ એક કોયલામાં સીધામાં સમજાવું કે ભાઈ અત્યારે ઓલી થેરાપી ચાલે કે ભાઈ કુંવારનું લાબરું એટલે કુંવાર પાટો અને લીમડો, હવે એનો થોડોક અધબેહળું કસળીને પછી આમાં પગ આમાં તાહડામાં રાખીને પગ આમ આમ કરે એટલે એ એનો તત્વ સીધો મોઢામાં કડવું લાગવા મને ઘડકી રીતે કરે છે. તો એ જ છે કે ભાઈ આ માટીમાં આપણે ઉઘાડા પગે હાલી એટલે એની જે આપણને રોગ પ્રતિકારક શક્તિ છે એ પાવરફુલ બનાવે. એટલે માટીમાં ઉઘાડા પગે હાલવું જરૂરી. એટલે હું માટીમાં સવારમાં ઉઘાડા પગે જ આંટો મારું અને જરૂર હોય તો સંપલ ને બૂટ પહેરું, નકર આપણે જરૂર જ ન પડે, વાડીમાં બધી આંટા જ મારવાના હોય, એમાં કાંઈ છે ને. અને હવે ભાઈ આમાં તમને કહી દઉં કે આ છે ને કાલે આપણે બપોર પછી હાંકી નાખ્યું હતું આમાં બેલી. હવે ઓલા હેઠલા ભાગમાં બેલી બાકી છે, તો હવે છે ને શિરામણ બને ત્યાં એવી ઈચ્છા છે કે એટલું હાંકી નાખું એટલે થાય જમાવટ હું. અને ભાઈ વરસાદ કટકા કટકા થોડો થોડો સારો પડે છે, હજી પૂર નથી આવ્યું, પણ મોલાત માટે મેં જમાવટ કરે હો ભાઈ, કાંઈ ઘટે નહીં એવું છે કામકાજ. જો ભાઈ ટીટોડીની ઈંડા અહીંયા છે એટલે ટીટોડી આપણી પાસે આવીને જે દેકારો કરે. જો અહીંયા આપણે જે ઘણા આઘા છે પણ ટીટોડી એની રીતે સક્રિય થઈ જાય અને ભાઈ આપણને આઘા ખસેડવાની કોશિશ કરે. જો અમે ઈંડા રહ્યા.
હાલો ભાઈ, હવે બાકી થઈ આપવા હું અને જોવો.
તો આપણે ઘી લગાડતા જઈએ હારો હોય એટલે ગરમ હોય ને ત્યાં ઓગળી જાય. હવે આપણે ભાખરી બની ગઈ છે, તો તિખારી બનાવી નાખી. લીલા મરચાં, લસણ એવું ખાંડી નાખી. આપણે લીલી તિખારી બનાવવાની છે ને એટલે લીલા મરચાં, લસણ, કોથમરી એવું નાખવાનું. આપણે દાંડલા છે ને આમાં ખાંડવામાં લઈ લઈએ એટલે ઝીણા થઈ જાય ને.
હવે આપણે ઉપર નાખશું પછી. એમાં થોડુંક મીઠું નાખી દઈએ એટલે જલ્દી ખંડાઈ જાય. આપણે તવી મૂકી દીધી છે, તેલ નાખી દઈએ. તેલ ગરમ થઈ ગયું છે, આપણે જીરું નાખી દઈએ. આમાં જીરું નાખવાનું છે. અને હવે આ લીલા મરચાં અને લસણ ને કોથમરી દાંડલા ને એવું ખાંડવી નાખી દઉં. હવે આપણે આમાં ધાણા જીરું, હળદર ને મીઠું તઈને નાખવાનું છે. હવે આપણે આ બધું પાકી ગયું છે, હેઠે ઉતારી લઈ. અને આને છે ને ઘડીક ઠરવા દેવું પડે, પછી આપણે દહીં નાખવાનું છે. ગરમ ગરમમાં નાખીએ ને તો દહીં ફાટી જાય. ઘડીક ઠરે પછી નાખી કોથમરી ને દહીં બે. હવે આ ઠરી ગયું છે, આપણે દહીં નાખી દઈએ અંદર. જો લાગે ને મસ્ત, જોઈ તે ખાવાનું મન થઈ જાય. હવે આપણે કોથમરી નાખી દઈએ. લીલી તિખારી તૈયાર. અને હવે શિરામણ તો થઈ ગયું છે અને એ ઓલપા રા પાકે છે તો એને બોલાવી આવું અને કરીએ શિરામણમાં જમાવટ.
હવે પાણી આવી ગયું, સરસ પાણી પીધું. અત્યારમાં થોડું કામ કરીને પાણી મીઠું લાગે હો ભાઈ.
શિરામણ તો થઈ ગયું.
થઈ ગયું છે. તો હવે આમ કામ કર્યા, બે સાહ બાકી છે એ પતાવીને આવું પછી પીવડાવી. અત્યારમાં ભાઈ ઘડી કામ કરીને એટલે એવો આનંદ આવે ને ભાઈ, ટાઢો પોર હોય ને ભાઈ જમાવટ થાય હો, મોજે મોજ, કાંઈ ઘટે નહીં ભાઈ, એવું આનંદ આવે. હું હવે ભાઈ શિરામણ થઈ ગયું, આમાં ભાઈ લીલી તિખારી બનાવી હાઈ ક્લાસ હો, મોજે મોજ. અને હવે આપણે જે રેગ્યુલર કોમેન્ટ કરે એના નામ લઈ લઈએ. નામ છે ભાઈ જીતુભાઈ વડોદરાથી. સીતારામભાઈ મજામાં? અને ભાઈ બીજું નામ છે વીરાભાઈ માળવાથી. અને ભાઈ જો આ જરાક આમાં તો હવે અત્યારે વરસાદનો માહોલ થઈ ગયો એટલે થોડુંક કોક માખીનું આ તે રે એટલે એ રીતનું છે. એટલે બાકી હવે નામ કે હે.
બહેનોના નામ છે ભાવનાબેન દરજી કલોલથી. કેમ છો બેન? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. બીજું નામ છે આશાબેન લંડનથી. કેમ છો બેન? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. જય માતાજી, જય સીતારામ.
હવે ભાઈ આ કહેવત છે ને, ગોળ હોય ને માખ્યું આવે, એટલે ગોળ છે ને એટલે માખ્યું તો આવે ને ભાઈ. અને અત્યારનું વાતાવરણ એવું છે કે ભાઈ વરસાદનો માહોલ થવા માંડ્યો અને બફારો વધવા માંડ્યો. હમણાં બપોર થાય ત્યાં વરસાદ આવશે એટલે થાય જમાવટ પાછી હું. અને અમે હવે આ બધું તૈયાર છે, તીખારી ભાખરી ઘી ચોપડેલી, ઘી ગોળ છે, એટલે હવે બેસી જાય શિરામણ કરવા. અને મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.